દરિયો બરિયો કરતા આવી. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે આજ બપોર રે બ્લોક સ્ટાર્ટ કર્યો છે. બપોરે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને આ આપણો બ્લોક પહેલો બ્લોક છે, એટલે ફર્સ્ટ બ્લોક આપણે સ્ટાર્ટ કરી દીધો છે. એક બે બે ચેનલમાં મેકેલા હશે, હોતાની ચેનલ બધી બંધ થઈ ગઈ છે. એટલે પાછી નવી ચેનલ બનાવી, નવી ચેનલમાં પાછું આપણે સ્ટાર્ટ કરી દીધું બ્લોક મૂકવાનું. અને અત્યારે હું સૌ વાડીએ. તો અમારી મિત્રો માંડવી મસ્તની એક નંબર થઈ ગઈ છે. તો હું દેખાડું તમને, કાંઈ ન કટે મિત્રો માંડવીમાં, એકદમ લીલું શેવાળ જેવું પડું ઊભું છે. એટલે પડું નહીં, પણ આમ માંડવી એકદમ લીલી શેવાળ જેવી આખા પડામાં ઊભી છે મિત્રો, ફરતા પડામાં. મિત્રો દંડો જડી ગયો છે અને દંડો લઈને હાલતો થઈ ગયો છું. પાછો હજી એક આગળથી લેવાનો છે ને હવે પાવડો ખતમ લઈ જવાનો છે. એટલે પછી ચિંતા દંડા મૂકીને પછી પાછા મળવી. કાલ લગન બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો અને કાલ લગનમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા આવો જાઓ, પછી પાછા મળવી. મિત્રો આપણને દંડા ચડી ગયા છે અને પાવડો ચડી ગયો છે અને લઈને ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. થોડોક વજન તો છે આમાં મિત્રો, આપણે ક્યારેક ક્યારેક કરવાનું એટલે વાંધો ન આવે, ધીરે બીજાને કાયમી કરવાનું આવું. અને આજ તો આ રજા છે ને રક્ષાબંધન, એટલા માટે ઘરે છો થોડું થોડું કામ કરવી, હવે થાકે નહીં, થોડું હાલ્યા રાખે ધીમે ધીમે બધું. હવે મિત્રો દંડા મંડા મૂકીને પછી પાછા મળીશું, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહી. મિત્રો દંડા જ્યાં ફિટ કરવાના કરી નાખ્યા છે અને પાછા આપણે આવી ગયા છે જ્યાં પાણી નીકળે ને એ જગ્યાએ આવી ગયા છે. જે લાઇટ આવી નથી. પાણી તો મિત્રો અહીંયા નીકળે છે, અહીંયા નીકળે છે ને આજ પછી રેળ રપટ આપણે જવા દેવાનું. અત્યારે હું તમને કહેતો ને હમણાં આખું પડું લીલું શેવાળા ઊભું છે માંડવીનું, આખું પડું બધું આખું આમ જોઈ દો તમે, આખે આખું પડું લીલું શેવાળા જેવું ઊભું છે. માંડવી મિત્રો એવી છે ને મસ્ત, એની વાત જવા દો. હું માંડવી ખાવાની કાંઈ ઘટે નહીં, એટલી ખાવી હોય તો આવી જાય અંદર માંડવી. આપણે અચાનક ઘરે જવાનું થઈ ગયું છે અને હવે ઘરે બી જવાનું છે, પાણી બીજા વાળશે ને આપણે હવે ઘરે બી જવાનું છે. ઘરે જઈને થોડુંક બીજું કામ છે એ કરવાનું છે ને ચાલો તો હવે પણ જે કામ છે ને એ પતાવી દો, પછી પાછા મળીશું. મિત્રો હવે આપણે હાલ્યા જઈએ છીએ, થોડોક દરિયો કરવાનો છે, દરિયો બરિયો કરતા આવી. ફરી કંપની ખોદવો પડે એમ તો ખોદ નાખી, ખોદીને કરી નાખી. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આપણે એકના એક બ્લોકમાં પાછી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, બીજી સવાર પડી ગયું છે અને અત્યારમાં પાછા આપણે ટોળ હાટું નીણ વાટવા હાલતા થઈ ગયા છે. કારખાના કાંઈ ગયો નથી, રજા છે આજે તે થોડુંક નીણ બીણ વાટ લેવી ઢોર હાટું. પાછા આપણે ભાગ્ય વી આવ્યા છીએ બીજી વાડીએ.
ના ખડ બહુ જાજુ છે, તો નહીં વાટી લેવી ઢોર હાટું. પછી પાછા ઓલી વાડી હાટું પાણી વાળવાનું છે. આ વાડીએ પાણી ચાલુ છે ને ઓલી વાડીએ પછી પાણી વાળવાનું મારે આજે, એટલે બધું ભેગું છે. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં નીર વાડીને પાછા મળ્યું આપણે. મિત્રો, ખડ વાટીને પાછા હાલતા થઈ ગયા છે વાડી તરફ. ઓલી વાડી વી જવાનું છે પાછું ખડ લઈને. અહીંયા પાણી ખૂટી ગયું છે, ઓલી વાડીએ જઈને નાજરી ચાલુ કરીને ના પાણી ચાલુ કરવાનું છે. અને અહીંયા હમણાં મોડાકથી આવવાનું પાછું. પાણી ખૂટી ગયું, પાણી ઉલાળો ભરાઈ જાય પાછું આવવાનું છે. અને મિત્રો, અત્યારમાં ખડ વાળીને ભસ્યો વળી દીધો. હા, આમ જોવો ખરા. સારું હાલો મિત્રો, તો ઓલી વાડીએ જઈને પાછા મળીશું. મિત્રો, આ વાડી આવી ગયા ક્યારના ને ખાલી પોરો ખાધો, બેઠા અને લાઇટ આવી ગઈ છે, મોટર ચાલુ કરી દીધી છે. હવે પાણી વાળવાનું છે આપણે. જો મિત્રો, લાઇટ આવી ગઈ છે, પાટા ચાલુ કરી દીધી છે. પાણીના બંબા છૂટી ગયા. હવે આપણે પાણી વાળવાનું, પાણી પોગાય કાલ લગન. લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જો પાણી આવવા માંડ્યું છે. હવે આપણે વ્યાજ આવી પાણી પાણી જઈને પાણી પાણી વાળ નાખ્યું. થોડુંક ઘણું હજી નાકા બાકા બધા ઓલા કરવાના છે. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું પાણી વ્યવસ્થિત પોગાડી દઉં પછી. મિત્રો, પાણી આવી ગયું છે નાકામાં. હવે આપણે વાળવા મળે પાણી. હાલ્યા જઈએ ધીમે ધીમે. પાણી તો વાંહે હાલ્યું આવે. અને આ જો પાડો એને ઉપડી ગયો છે, જાય છે ને. જો થોડુંક એનું કામ છે એટલે. મિત્રો, પાણી કેરમ થઈ ગયું, હવે આપણે કમ્પ્લીટ થઈ ગયું છે પાણી. નાકા વાળવાના જ ખાલી રહ્યા છે. જો હાલ્યું જાય છે મજરું મજરું. પેલું પાણી છે એટલે ધીમે ધીમે હાલ્યું જાય.
મિત્રો, 5 વાગી ગયા છે અને એ પાણી ચાલુ જ છે. આપણે પાણી જ વાળવી છે, બીજું કોઈ કામ જ નથી કરતા. જો જાય છે ને લીધી પાણી એટલું મિત્રો ફાસ કાંઈ ન ઘટે. પાણી પાણી વાળી વાવવા જેવું. તમારે કઈ રીતે પાણી આવે, કેવું પાણી આવે, કોમેન્ટ કરી દીજો. અહીંયા તો એટલું આવે. મિત્રો, હજી એક કટકું બાકી રહી ગયું છે પાવાનું. આ કટકું અહીંયા પાવાનું બાકી છે. પછી એ પાઈને પછી આ ખડમાં જવા દેવાનું છે. ખડમાં જવા દેવું એટલે પછી ઉપાધિ નહીં થાય. પછી કાંઈ નાકા વાળવા નહીં, રપડ જવા દેવાનું છે, એમાં મૂકી દેવાનું. લાઇટ રેન કાલ લગન પીધા રાખે. ધીમું ધીમું આ ખડમાં હાલ્યું જાય એટલે પીધા રાખે. હવે આપણે બ્લોગ એન્ડ આપી દેવી છે અને બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. અને તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને હવે ફરી મળીએ આપણે આવા નવા જબરદસ્ત નવા બ્લોગમાં. કાં સુધી બાય બાય, ટાટા.